આકાશવાણી સમાચાર વિભાગ રજૂ કરે છે મન કી બાત કાર્યક્રમ અંગે વેપારીઓના પ્રતિભાવોનો વિશેષ કાર્યક્રમ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગયા રવિવારે પ્રસારિત થયેલા રેડિયો કાર્યક્રમ મન કી બાતના 108મા એપિસોડમાં 108ના અંકનું મહત્વ સમજાવતા કહ્યું કે આપણી સંયુક્ત યાત્રાનો આ 108મો એપિસોડ છે. આપણે ત્યાં 108 અંકનું મહત્વ, તેની પવિત્રતા એક ગહન અધ્યયનનો વિષય છે. માળામાં 108 મણકા, 108 વાર જાપ, 108 દિવ્યક્ષેત્ર, મંદિરોમાં 108 પગથિયાં, 108 ઘંટ, 108નો આ અંક અસીમ આસ્થા સાથે જોડાયેલો છે. તેથી મન કી બાતનો આ 108મો એપિસોડ મારા માટે વધુ વિશેષ બની ગયો છે. આ 108 એપિસોડમાં આપણે જનભાગીદારીના અનેક ઉદાહરણ જોયા છે, તેમાંથી પ્રેરણા મેળવી છે. હવે આ પડાવ પર પહોંચ્યા પછી આપણે નવી રીતે, નવી ઉર્જા સાથે અને ઝડપી ગતિ સાથે વધવાનો સંકલ્પ લેવાનો છે. તેમણે વર્ષ 2024ના આગમનને વધાવતા દેશવાસીઓને નવા વર્ષની શુભકામના પણ પાઠવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મન કી બાત રેડિયો કાર્યક્રમમાં લોકો સાથે સંવાદ કરે છે ત્યારે સમાજના દરેક વર્ગને આવરી લેતા હોય છે. તે પછી વિદ્યાર્થી હોય, યુવાન હોય, વૃદ્ધ હોય, મહિલા હોય, મજૂર વર્ગ હોય કે પછી વેપારી વર્ગ હોય, આ તમામ વર્ગને આવરી લઈ અને હર હંમેશ તેમના કાર્ય વિશે અને લોકોને પ્રેરણા મળે તેવી વાત હંમેશા કરતા હોય છે. આજે આપણે મન કી બાત કાર્યક્રમમાં આપની સમક્ષ વેપારીઓના પ્રતિભાવ લઈને આવ્યા છીએ. કચ્છમાં વેપારીઓનો મોટો વર્ગ છે જે મન કી બાત કાર્યક્રમને નિયમિત સાંભળે છે. ચેમ્બર ઓફ કોમર્સ નખત્રાણાના ઉપપ્રમુખ દિનેશભાઈ જોશી જણાવે છે કે મન કી બાત કાર્યક્રમ તેઓ નિયમિત સાંભળે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નાના વેપારીઓ પાસેથી ખરીદી કરવાની જે વાત કરે છે તે આવકારદાયક છે. લોકોએ આ બાબતને અપનાવતા દિવાળી વખતે નાના વેપારીઓ પાસેથી ખરીદી કરી, જેથી નાના વેપારીઓની દિવાળી પણ સુધરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સ્વચ્છતા અભિયાન થકી આજે લોકો દર રવિવારે કલાક જેટલો સમય કાઢી પોતાની શેરી, ગામ, શહેરમાં સ્વચ્છતા હાથ ધરે છે. આ પહેલથી આજે ગામડાઓથી લઈને શહેરો સ્વચ્છ બન્યા છે.
ચેમ્બર ઓફ કોમર્સ નખત્રાણા ઉપપ્રમુખ દિનેશભાઈ જોશી. મન કી બાત માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દર મહિનાના છેલ્લા રવિવારે ના પ્રસારિત કરે છે અને અમે નખત્રાણાની અંદર વેપારીઓ ભાઈઓ સાથે બેસી કરી અને આ કાર્યક્રમ અમે સાંભળીએ છીએ. વિશ્વના પ્રથમ એવા વડાપ્રધાન છે કે મન કી બાત કહી અને લોકો સાથે જોડાયેલા રહે છે. લોકોની નાની નાની વાતો પણ તેઓ એવી રીતે રજૂ કરે છે કે લોકો આકર્ષિત થઈ અને મન કી બાત સાંભળે છે. મન કી બાતમાં વેપારી વર્ગને પણ આવરી લે છે. તેઓ સતત કહેતા રહે છે કે આત્મનિર્ભર બનો, કેમ બનવું તેની માટે પણ માનનીય મોદી સાહેબ આપણે શીખ આપતા રહે છે. નાનો વેપારી હોય, ગામડાનો વેપારી હોય, તેમની પાસેથી ખરીદી કરવી, તેનાથી નાનો વેપારી પણ આત્મનિર્ભર બનશે. નાના કુંભારને પણ તે લોકો ભૂલતા નથી. તેઓ કહેતા જ હોય છે કે નાના વ્યક્તિઓ પાસેથી દીવાની ખરીદી, દીવડાની ખરીદી પણ તમે તેમની પાસેથી કરો, કે ગામડોમાં ટકી રહેતો એક નાનો કુંભાર પાસેથી તમે ખરીદી કરશો તો ચોક્કસ તેમનો વિકાસ થશે, આપણો વિકાસ થશે. એટલે એ કોઈ પણ વ્યક્તિને ભૂલી શકતા નથી. વેપારી ભાઈઓ આત્મનિર્ભર બની શકે તેના માટે વડાપ્રધાન શ્રી અનેક વાત કરે છે કે ખરીદી કરવી હોય નાના ગ્રાહકો પાસેથી તો ચોક્કસ ગ્રાહકોએ તેમને નાના વેપારીઓને સાથ સહકાર આપવું જોઈએ. વડાપ્રધાન મન કી બાત અડધો કલાક ચાલે છે અને લોકો તેમની સાથે સતત જોડાયેલા રહે છે અને કોઈ પણ અવાજ પણ થતું નથી. એ વડાપ્રધાનનો એક આપણે કહીએ ને કે માન પીઠબળ છે કે તેઓ એવી રીતે માણસોને જકડી રાખે છે. કચ્છની વારંવાર યાદ કરે છે. કચ્છના વિષય હોય તો ક્યારે પણ વડાપ્રધાનને અમને પણ ગર્વ હોય, કચ્છને પણ ગર્વ હોય કે ભારતની અંદર વિશ્વમાં ડંકો વાગતો હોય આ કાર્યક્રમને સાંભળવા માટે, ત્યારે કચ્છનું નામ, કચ્છનો ઉલ્લેખ કરી અને કચ્છને જોતી વસ્તુ ખૂટતી કર્યો પણ તેઓ પોતાને કહેતા હોય છે. મન કી બાતમાં નાના માણસોને પણ ભૂલતા નથી, નાના કારીગરોને પણ ભૂલતા નથી અને સ્વચ્છતાના પ્રશ્નો સિટીઓથી કરી અને હવે નાના ગામડાઓ સુધી પણ હવે ચાલુ થઈ ગયા છે. એક એક ગામડામાં સ્વચ્છતા અભિયાન ન ચાલતું હોય એવું ન ચાલે, કારણ કે હવે બિલકુલ તમે જ્યાં જશો ત્યાં કને પાર્ટી હશે, કોઈ પણ હોય ત્યારે કોઈ પણ કચરો બહાર ફેંકતું નથી અને કચરા પેટીમાં કચરો નાખતા હોય છે. સાથે દર રવિવાર હોય 8-10 દિવસો ગ્રુપ બનાવી અને દરેક લોકો સફાઈમાં જોડાયેલા રહે છે. મન કી બાતમાં અભિયાન ખાસ જોર પકડે છે. મોટી સિટી નાના નાના સેન્ટર સુધી લોકો આ અભિયાનમાં જોડાયેલા છે. એટલે સફાઈ એક મહત્વનું અંગ ભારતનું બની ગયું છે. સફાઈ હશે તો જ દેશનો વિકાસ થશે. એટલે એમનો ખાસ એનો લાભ દરેક લોકો લઈ રહ્યા છે અને કરતા રહ્યા છે. ખાદી વેચાણ હાલ વધેલ છે. નાના કારીગરોને પણ તેનો લાભ, નાના વેપારીઓને તેનો લાભ મળી રહે છે. જય હિન્દ, જય ભારત.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નારી શક્તિને વંદન કરતા જણાવ્યું કે આપણી ભારત ભૂમિ દરેક કાળખંડને દેશની વિલક્ષણ દીકરીઓએ ગૌરવથી ભરી દીધો છે. સાવિત્રીબાઈ ફૂલેજી અને રાની વેલુ નાચિયારજી દેશની આવી જ બે વિભૂતિઓ છે. તેમનું વ્યક્તિત્વ એવા પ્રકાશ સ્તંભ જેવું છે જે દરેક યુગમાં નારી શક્તિને આગળ વધારવાનો માર્ગ દેખાડતું રહેશે. 3 જાન્યુઆરીએ આપણે બધા આ બંનેની જયંતિ મનાવીશું. સાવિત્રીબાઈ ફૂલેજીનું નામ આવતા જ સૌથી પહેલા શિક્ષણ અને સમાજ સુધારના ક્ષેત્રમાં તેમનું યોગદાન સામે આવે છે. તેઓ હંમેશા મહિલાઓ અને વંચિતોના શિક્ષણ માટે જોરદાર રીતે અવાજ ઉઠાવતા રહ્યા. તેઓ પોતાના સમયથી ખૂબ આગળ હતા અને એ ખોટી પ્રથાઓના વિરોધમાં હંમેશા આગળ રહ્યા. શિક્ષણથી સમાજના સશક્તિકરણ પર તેમનો ગાઢ વિશ્વાસ હતો. મહાત્મા ફૂલેજી સાથે મળીને તેમણે દીકરીઓ માટે અનેક શાળાઓ શરૂ કરી. તેમની કવિતાઓ લોકોમાં જાગૃતિ વધારનારી અને આત્મવિશ્વાસ ભરનારી હતી. લોકોને હંમેશા તેમનો એવો આગ્રહ રહેતો કે તેઓ જરૂરિયાતમાં એકબીજાની મદદ કરે અને પ્રકૃતિ સાથે પણ સમરસતાથી રહે. તેઓ કેટલા દયાળુ હતા તે શબ્દોમાં સમાવી ન શકાય. જ્યારે મહારાષ્ટ્રમાં દુકાળ પડ્યો તો સાવિત્રીબાઈ અને મહાત્મા ફૂલેએ જરૂરિયાતવાળા લોકોની મદદ માટે પોતાના ઘરના દરવાજા ખોલી દીધા. સામાજિક ન્યાયનું આવું ઉદાહરણ વિરલ જ જોવા મળે છે. જ્યારે ત્યાં પ્લેગનો ભય વ્યાપેલો હતો તો તેમણે પોતાને લોકોની સેવામાં લગાવી દીધા. આ દરમિયાન તેઓ પોતે આ બીમારીની ઝપટમાં આવી ગયા. માનવતાને સમર્પિત તેમનું જીવન આજે પણ આપણને બધાને પ્રેરિત કરી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મન કી બાતના દરેક એપિસોડમાં નારી શક્તિની વાત કરે છે, જેનાથી ભારતની નારીઓને પ્રેરણા મળે છે અને જીવનમાં આગળ નવું કરવાની ભાવના જાગે છે. સોના ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા નખત્રાણાના ખુશ્બુબેન હાર્દિક સોની જણાવે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મન કી બાત સાંભળવી એ એક લાવો છે. દરેક વખતે મોદીજી નારી શક્તિની વાત કરે છે, આરોગ્યની વાત કરે છે અને આ વખતે અયોધ્યાના રામ મંદિરનો ઉત્સાહ છે ત્યારે કચ્છ પણ તેમાં સામેલ થશે.
મારું નામ ખુશ્બુ હાર્દિક સોની છે. હું સોના ચાંદીના વ્યાપાર સાથે જોડાયેલી છું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના મન કી બાત કાર્યક્રમ જે મહિનાના છેલ્લા રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થાય છે તે હું નિયમિત સાંભળું છું. આ કાર્યક્રમ સાંભળવાના મારા ત્રણ કારણો છે. એક તો પ્રધાનમંત્રી જ્યારે રેડિયોના માધ્યમથી લોકો સાથે સંવાદ કરે છે ત્યારે તેને સાંભળવાની મારી નૈતિક ફરજ છે. બીજું કે હું મોદીજીની ચાહક છું. ત્રીજું કે મન કી બાત કાર્યક્રમથી અનેક નવી વાતો જાણવા મળે છે. આ વખતે મન કી બાતનો 108મો એપિસોડ મેં સાંભળ્યો ત્યારે મોદીજી આ વખતે 108ના અંકનું મહત્વ સમજાવતા જણાવ્યું છે કે માળામાં 108 મણકા, 108 વાર જાપ, 108 દિવ્ય ક્ષેત્ર, મંદિરોમાં 108 પગથિયા, 108 ઘંટ, 108નો આ અંક અસીમ આસ્થા સાથે જોડાયેલો છે. નવા વર્ષની શુભકામના આપતા મોદીજીએ જણાવ્યું કે આપણે નવી રીતે, નવી ઉર્જા સાથે અને ઝડપી ગતિ સાથે વધવાનો સંકલ્પ લેવાનો છે.
મોદીજીએ નારી શક્તિ વંદન અધિનિયમ, G20ની સફળતા, દિવાળી પર લોકલ ફોર વોકલ, વિક્રમજનક વેપાર, એશિયાઈ રમતો સિવાય અનેક બાબતો અંગે વાતો કરી, જે ખૂબ જ રસપ્રદ બની રહી. ભારતના પ્રયાસથી 2023ને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સના રૂપમાં મનાવી રહ્યું છે, તે અંગે મોદીજી વાત કરી. આપણા તમામ માટે ગર્વ સમાન છે. લોકો જાડા ધાન્ય તરફ પ્રેરાય અને ભોજનમાં તેનો વધુમાં વધુ ઉપયોગ કરે તો સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આમ મિલેટ્સ વર્ષના કારણે એક રીતે જોઈએ તો મોદીજી સૌના આરોગ્યની ચિંતા સેવી રહ્યા છે. મોદીજીએ મૂળ ભાષા પર ભાર આપવા માટે મન કી બાતમાં વાત કરી છે. તેમણે કહ્યું છે, આજકાલ તો લોકો મૂળ ભાષાને બદલે અંગ્રેજી ભાષા તરફ વળ્યા છે. મારું માનવું છે, આપણને આપણી મૂળ ભાષાને ભૂલવી ન જોઈએ. અંગ્રેજી ભલે બોલીએ પણ મૂળ ભાષા તો મૂળ ભાષા જ છે. હાલ ટેકનોલોજીનો જમાનો છે ત્યારે એઆઈ ટૂલનો ઉપયોગ અંગે પણ વાત કરી. મન કી બાતમાં મોદીજીએ ગુજરાતના ડાયરાની પરંપરાને વખાણી છે. તે મનોરંજનની સાથે સાથે જ્ઞાન આપે છે. મોદીજી જ્યારે ડાયરાની વાત કરે છે ત્યારે મારે અહીં કહેવું કે કચ્છમાં ડાયરાની એક વિશિષ્ટ પરંપરા રહેલી છે. ડાયરા યુવાનોમાં કચ્છની લોક સંસ્કૃતિ, ઇતિહાસથી વાકેફ થાય છે. અયોધ્યામાં રામ મંદિર બન્યું છે, તેનો ઉત્સાહ ઉમંગ પૂરા દેશમાં વ્યાપી રહ્યો છે. લોકો ભક્તિનો પ્રવાહ એવો વહાવ્યો છે કે દરેક રામમય થઈ જાય. અયોધ્યામાં રામ મંદિરના ઉત્સાહમાં કચ્છ પણ સામેલ થયું છે. કચ્છના લોકો પણ આ ઉત્સાહનો હિસ્સો બનવા અયોધ્યા જશે અને રામ ભગવાનના દર્શન પણ કરશે. મોદીજીએ રાષ્ટ્ર પ્રથમ એવો મંત્ર આપ્યો છે. આ મંત્ર દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં અપનાવવો જોઈએ, કારણ કે દેશ છે તો આપણે છીએ. આ મોદીજી મન કી બાત કાર્યક્રમમાં દેશ આખાની મહત્વની બાબતોને આવરી લે છે. તેમણે કાર્યક્રમના અંતમાં ફરીવાર 2024ના નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. હવે પ્રધાનમંત્રી મન કી બાતના 109મા એપિસોડની હું રાહ જોઈ રહી છું.
ભુજના સોના ચાંદીના વેપારી એવા પ્રણવભાઈ બુદ્ધભટ્ટી જણાવે છે કે પ્રધાનમંત્રી મોદી મન કી બાતમાં મોદીજીએ સકારાત્મક વાતો કરે છે, તેનાથી લોકોમાં નવી ઉર્જાનો સંચાર થાય છે અને નવું કાર્ય કરવા પ્રેરાય છે. સ્વચ્છતા અભિયાનને આજે ઠેર ઠેરથી પ્રતિસાદ મળી રહ્યો છે, જેને હું પણ મારો સહયોગ આપું છું.
હું પ્રણવ હરીશ બુદ્ધભટ્ટી, વ્યવસાય બુલિયન મર્ચન્ટ. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સરનો મન કી બાત પ્રોગ્રામ નિયમિત સાંભળું છું. શ્રી નરેન્દ્ર મોદી સરનો આ મન કી બાત પ્રોગ્રામ ખૂબ જ પ્રેરણાદાયી હોય છે. મન કી બાત દ્વારા પ્રધાનમંત્રી શ્રીએ દેશવાસીઓને આગળ લઈ જવા ખૂબ જ સકારાત્મક પ્રભાવ પાડ્યો છે. આપણા પ્રધાનમંત્રી શ્રી મન કી બાતમાં વોકલ ફોર લોકલ અભિયાન પર ચર્ચા કરતા હોય છે. આ અભિયાન થકી આજે ભારત દેશ આત્મનિર્ભર બનવા તરફ આગળ વધી રહ્યું છે અને આ અભિયાન દ્વારા નાના મોટા વેપારીઓ અને કારીગરોને સ્થાનિક ઉત્પાદન તથા વેચાણનું પ્રોત્સાહન પૂરું પાડ્યું છે, જેના થકી આજે ધંધા રોજગારમાં વિકાસ જોવા મળ્યું છે.
હમણાં આપણા દિવાળીના તહેવારમાં સ્થાનિકે બનતી વસ્તુઓમાં સારો વેપાર જોવા મળ્યું. પ્રધાનમંત્રી શ્રીના વોકલ ફોર લોકલ અભિયાન દ્વારા આપણી સ્થાનિક વસ્તુનું ઉત્પાદન અને વેચાણ સાથે નેશનલ તેમજ ઇન્ટરનેશનલ લેવલે ઓળખ ઊભી થઈ. આપણા કચ્છની હેન્ડીક્રાફ્ટની વસ્તુઓ, કેસર કેરી, ખારક જેવા ફળો તેમજ અન્ય કચ્છી પ્રોડક્ટને નેશનલ તેમજ ઇન્ટરનેશનલ લેવલે ઓળખ મળતા આપણા કચ્છી વેપારીઓ અને કારીગરોની પ્રગતિ જોવા મળી છે. આ ઉપરાંત મન કી બાતમાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સર સ્વચ્છતા અભિયાન ઉપર પણ પોતાની વાત મૂકતા હોય છે. આ અભિયાન દ્વારા આજે આપણી શેરી, રસ્તા, આપણી આજુબાજુનો વિસ્તાર તથા દેશમાં દરેક જગ્યાએ પ્લાસ્ટિક તેમજ અન્ય કચરાનો નિકાલ કરીને સ્વચ્છ, પ્રદૂષણમુક્ત વાતાવરણ બને અને લોકોના સ્વાસ્થ્યમાં સુધારો થાય એવા આ અભિયાનને હું સપોર્ટ કરું છું. અને આ સ્વચ્છતા અભિયાનમાં આપણા દરેક નાગરિકને સાથ સહકાર આપવો જોઈએ અને એ આપણી ફરજમાં આવે છે. અને આ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સરના સ્વચ્છતા અભિયાનને આગળ વધારવું જોઈએ. મન કી બાત પ્રોગ્રામ દ્વારા આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સરને આપણને સ્પર્શતા દરેક વિષયો પર ચર્ચા કરતા હોય છે અને પોતાનો વિષય પણ મૂકતા હોય છે. મન કી બાત દ્વારા તેમની સકારાત્મક ચર્ચા અને તેમના દ્વારા ચલાવાતા અભિયાન થકી આપણને એક સકારાત્મક પ્રેરણા તેમજ ઉર્જા મળે છે અને આગળ વધવા માટે એક નિશ્ચિત પથ તૈયાર થાય છે. જેથી આપણે મન કી બાત પ્રોગ્રામ દ્વારા આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સરના દરેક અભિયાનમાં જોડાઈને સાથ સહકાર આપતા રહેશું તો આપણે પ્રગતિના પંથ પર વિના વિઘ્ને આગળ વધી શકશું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મનકી બાત કાર્યક્રમના અંતમાં લોકોને 2024ના નવા વર્ષની શુભકામના પાઠવી હતી. તેમણે જણાવ્યું કે આપણે પંચપ્રણોનું ધ્યાન રાખીને ભારતના વિકાસના માટે નિરંતર પ્રયાસરત રહેવાનું છે. આપણે કોઈ પણ કામ કરીએ, કોઈ પણ નિર્ણય લઈએ, આપણી સૌથી પહેલી કસોટી એ જ હોવી જોઈએ કે તેનાથી દેશને શું મળશે, તેનાથી દેશને શું લાભ થશે. રાષ્ટ્ર પ્રથમ, નેશન ફર્સ્ટ, તેનાથી મોટો કોઈ મંત્ર નથી. અને આ સાથે મન કી બાત કાર્યક્રમ અંગે વેપારીઓના પ્રતિભાવનો વિશેષ કાર્યક્રમ અહીં પૂર્ણ થયો. સંકલન અને રજૂઆત પરેશ મારૂ, પઠન જયદીપ વૈષ્ણવ, પ્રસ્તુતિ આકાશવાણી સમાચાર વિભાગ, ભુજ.